નમસ્કાર, ભાભરથી એક મહત્વના સમાચાર. ભાભરમાં વરસાદની ધોધમાર એન્ટ્રી, ખેડૂતોમાં હર્ષની લાગણી છવાઈ. સમગ્ર પંથકમાં કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ વરસતા ઠંડકની લહેર પસરી. જગતના તાતે નિરાંતનો સાહસ લીધો. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, બનાસકાંઠા.
પણ ગાડી પેલા લઈ લેવી હતી કે એ હવાઈ જાય રહ્યો. હા, હા, કેવા ભાઈ, આપણે પધરામણી થઈ ગઈ, પધરામણી થઈ ગઈ. ના ના, દુકાનમાં પધરામણી થઈ ગઈ. બેન, વચ્ચો વચ હાલે જાઓ, વચ્ચો વચ હાલે જાઓ.